એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીને લઈ જિલ્લાના રાજકારણમાં ગરમાવો. ભાજપ સામે ભાજપના જૂથ મેદાને આવે તેવી ચર્ચાઓ. થરા માર્કેટયાર્ડ અને બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે આજે રજૂ કર્યું પોતાનું ઉમેદવારી ફોર્મ. શિહોરી મામલતદાર કચેરી ખાતે ફોર્મ રજૂ કરી ભાજપ મેન્ડેટ આપે તેવી વ્યક્ત કરી આશા. તો બીજી તરફ પાલનપુર બેઠક પરથી પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરી પણ ચૂંટણી લડે તેવી ચર્ચાઓએ પકડ્યું જોર. બનાસ ડેરીની ચૂંટણીને લઈ ભાજપના દિગ્ગજો સામસામે આવે તેવી શક્યતા. આગામી દસ ઓક્ટોબરે યોજાવાની છે બનાસ ડેરીની ચૂંટણી. બનાસ ડેરીની ચૂંટણીને લઈ બાવીસ સપ્ટેમ્બર સુધી ઉમેદવારી ફોર્મ ભરવાની છે અંતિમ તારીખ. Bureau report, Ramjibhai Raygor.
આજે કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે બનાસ ડેરીના ડિરેક્ટર તરીકેનું ફોર્મ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અનુશાસનમાં રહીને ચૂંટણી લડવા માટે ફોર્મ ભરવામાં મેં આવ્યું છે. મારું નામ અણદાભાઈ રામાભાઈ પટેલ. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો રહીશ. આવનારી ઘણા વર્ષોથી હું બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે કામ કરું છું. આ તાલુકાની અંદર પશુપાલકો માટે, આ વિસ્તારના પશુપાલકો માટે જે જરૂર પડી એ બધું કામ મેં કરવા માટેનો પ્રયત્ન કર્યો જ છે. જ્યારે બનાસકાંઠા ડેરીનો વિભાગ જિલ્લામાં એક જ બનાસકાંઠાની અંદર પાલનપુરમાં હતી ડેરી, એ વખતે પણ અમે રજૂઆત કરી કે અમારા પશ્ચિમ વિસ્તારની અંદર એક આવું સંકુલ બને બનાસ ડેરીનું અને એના લીધે અહીંના લોકોને રોજગારીની તકો ઊભી થાય. એના માટે વર્ષોથી લડાઈ લડીને આપણે સણાદર ખાતે ડેરી પ્લાન્ટ મોટો નાખ્યો, તો એના લીધે કેટલાય લોકોને રોજ રોજગારીની તકો ઊભી થઈ છે. ટ્રક માલિકો હોય એમને રોજગારીની તકો ઊભી થઈ છે. એની અંદર કેન ભરાવા હેલ્પરો જોતા હોય તો એની થઈ છે. રોજમદારોનું કામ ચાલે છે. આ રીતે અનેક પ્રકારે આ રોજગારીની તકો ઊભો કરવાનો પણ પ્રયત્ન કર્યો છે. તો એ રીતે હું કામ કરતો રહીશ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને કરતો રહીશ.